શહેરના સુભાનપુરા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર નગરસેવક શ્રીરંગ રાજેશ આયરેના નિવાસસ્થાને શ્રીજીની સ્થાપના કરી હોય તે અંતર્ગત અલગ અલગ મહાનુભાવો દર્શનાર્થે આવતા હોય. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ, Vadodara શહેર પૂર્વ અધ્યક્ષ વિજયભાઈ શાહ સાથે શિક્ષણ સમિતિના નિશિતભાઈ દેસાઈ વિશેષ હાજરી આપી છે. તેઓ હાજરી આપી બાપાના દર્શન કર્યા છે, બાપાની પૂજા કરી છે. અનેક મહાનુભાવો આ દર્શન, ગણેશજીના દર્શને શ્રીરંગ રાજેશ આયરેના ઘરે નિવાસસ્થાને દર્શને આવતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. ગણેશ ઉત્સવના સાતમા દિવસે આયરે પરિવારના રાજા શ્રીજીની પ્રતિમા ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન કરવામાં આવ્યું, ઘર આંગણે જ કરવામાં આવ્યું. યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે, ભાજપના નેતા રાજેશ આયરે, પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ આયરે, પરિવારના જીતેન્દ્ર આયરે, દીપક આયરે, રોનક આયરે, નિસર્ગ આયરે સહિતના જે પરિવારજનો છે તેઓ ઉપસ્થિત રહ્યા છે. બાપાના ગણપતિ બાપા મોરિયાના જયઘોષ સાથે પૂજન અર્ચન કરી ત્યારબાદ ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન પણ કર્યું છે.
Vadodara મહાનગરમાં વર્ષોથી સામાજિક પ્રવૃત્તિના માધ્યમથી પશ્ચિમ વિસ્તારમાં જેમણે પોતાની એક અલગ છાપ ઊભી કરી છે.
યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સરિધિં કુરુ બ્રહ્મોદરદાની ગલે કૃષ્ણાની તે રવિ તેન મહાદેવ તીર્થમ દેહી દિવાકર.
વિકલાંગોની વાત હોય, યુવાનોની વાત હોય, મહિલાઓની વાત હોય કે સિનિયર સિટીઝનની વાત હોય, હંમેશા જેમણે માત્ર ને માત્ર કામને અગ્રેસરતા આપી છે એવા માન્ય શ્રી રાજેશભાઈ આયરે, જેમના પુત્ર અત્યારે Vadodara મહાનગરપાલિકામાં પોતે કોર્પોરેટર તરીકે સેવા પણ બજાવે છે.
ઉપર ચમચો હાથ નાખી દેવાનો અને ઉપર નાખો, હાથ નાખો, આઠ વખત બોલવાનું. ઓમ બમ વરુણાય નમઃ, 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 ઓમ બમ વરુણાય નમઃ. હાથ લઈ લેવાના, સાત વખત તિલક કરી આપવાના.
એમના ઘરે આજે ગણપતિ દાદાના દર્શનનું અને આજે સાતમો દિવસ છે, એમના વિસર્જનનો પણ આજે લાવો મળ્યો છે.
પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદમ પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદમ પૂજયામિ.
ત્યારે આ વિસ્તારના બધા જ ગણેશ મંડળોમાં જેમની સૌથી વધારે મદદ મળી છે, વિસ્તારના બધા જ ગણેશ મંડળોને પછી એમને પેવર બ્લોકની જરૂરિયાત હોય, એમને માટીની જરૂરિયાત હોય, એમને રેતીની જરૂરિયાત હોય, એમને કપચીની જરૂરિયાત હોય, એમને ગણપતિ દાદાની મૂર્તિની જરૂરિયાત હોય કે એમને પંડાલની જરૂરિયાત હોય, આ બધા જ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડી અને આ વિસ્તારમાં જેમણે હિન્દુત્વની કાયમ માટેની છાપ ઊભી કરી છે એવા માન્ય શ્રી રાજેશભાઈ આયરેને એમના સમગ્ર કુટુંબને આજના આ ગણપતિના સાતમા દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
અથર્વેદાય નમઃ, અથર્વેદમ પૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ, સામવેદમ પૂજયામિ. મધ્યમ ટાટા નાખી દેવાના. મધ્યમ પદ્યમ વરુણાય નમો નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. મોટું કરી આપવાના, નમસ્કાર કરી દેવાના. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય ઋગ્વેદહારાય સુમંગલાય સુપાદહસ્તાય જલાસનાય જલાધિનાથાય નમો નમસ્તે. આપદ વરુણાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારમ સમર્પયામિ.
બાપ્પા મોરિયા, પુઢચા વર્ષી લવકરિયા. ગણપતિ દાદાના ઘરે તો અમે દરેક વાર કોઈ વિનાયક જઈએ, કોટ ગણેશ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી જઈએ, પણ આ જ રીતના જ્યારે પોતાના ઘર પર જ્યારે દાદાના આશીર્વાદ હોય, સાત સાત દિવસ સુધી પાઠ પૂજા સાથે, ધાર્મિક સાથે, સંસ્કાર સાથે, જે આપણા સંગઠન જે લોકમાન્ય ટિળકના જે એક ગોલ હતો કે લોકો સમાજ સાથે જોડાય, સાથે સાથે ઘરે ઘર સુધી પહોંચે. સાત દિવસ સુધી બાબાના જે આશીર્વાદ હતા, આજે સાતમા દિવસે એક વિસર્જન, આવનારું એક નવું વિસર્જન, ક્યારે વિસર્જન હોતું નથી, હર હંમેશા ગણપતિ દાદાના આશીર્વાદ જ હોય છે. તો ફરી એકવાર આજના દિવસે સમગ્ર Vadodara શહેરવાસીઓને અને ખાસ કરીને અમારી સાથે જોડાયેલા તમામ મિત્રોને અને Vadodara શહેરવાસીઓને આજના દિવસે વિઘ્ન હર્તા દેવ હર હંમેશા બધાનું વિઘ્ન ટાળે, બધાને સુખ સમૃદ્ધિ અને સ્વસ્થતા, એમને દરેક જીવ દરેકનું જીવન સારું રહે અને સ્વાસ્થ્ય સારું રહે, સમૃદ્ધિ આપે તેવી જ દાદાના ચરણોમાં પ્રાર્થના. ફરી એકવાર સમગ્ર આહિરે ફેમિલી તરફથી સમગ્ર Vadodara શહેરવાસીઓને ખૂબ ખૂબ વંદન. જય ગણેશ, જય સાંઈ.
બાપાને ઘરના આંગણે આજે પધરામણી કરી રહ્યા છો, શું કહેશો?
બસ દાદા છે, તમે વિસર્જન નથી, આ આ બારે માસ અમારા ઘરમાં જ રહેશે, કારણ કે આ વિસર્જન પછી એની જ માટી દ્વારા અમે વર્ષો સુધી આ જ માટીથી અમારા તુલસીના કુંડ અમારા ઘરની અંદર હોય છે. એટલે વિસર્જન હોતું જ નથી, એ સર્જન જ હોય છે. અને દાદા વગર તો કોઈ શુભ કામ કરી જ ના શકે. આવનારા દિવસોમાં આ જ રીતના શુભ કામો, લાભના કામો, બધા જ જે લોકોના સમૃદ્ધિના કામો, લોકોના સેવાના કામો, દાદા હર હંમેશા અમારા પર આશીર્વાદ આપે કે અમે લોકો સુધી, હું છું, શ્રીરંગ છું, અમારા સમગ્ર આયરે પરિવાર, અમારા મિત્રો આવી જ રીતના સેવા કરતા રહે અને આવી જ તાકાત સમગ્ર શહેરવાસીઓને આપે એવી શુભેચ્છા સાથે જય ગણેશ.
આજરોજ અમારા ઘર આંગણે, અમારા ઘરની અંદર જે બાપા વિરાજમાન હોય છે, એ બાપાને સાત સાત દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ આજના દિવસે બાપાનું વિસર્જન થવા જઈ રહ્યું છે. ત્યારે પરિવારના તમામ લોકો દર વખતની જેમ એકત્ર થઈને બાપાનું વિસર્જન કરવા અમે અમારા ઘર આંગણે જે વ્યવસ્થા કરી છે, મૂર્તિ તમે જુઓ કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિના માધ્યમથી ઘરના પાસે જ વિસર્જન થાય અને તેની અંદર રહેલી જે માટી છે, જે એ પાણી છે, એ ઘરના કુંડાઓની અંદર અમે તેનો ઉપયોગ થાય, જેથી બાપાના આશીર્વાદ હંમેશા અમારા પર બન્યા રહે છે. અને તે જ સાથે બાપાનું આજે વિસર્જન, એટલે કે ફરીથી એક વખત બાપા આજે વિસર્જન થઈને આવતા વર્ષની ફરીથી અમે તેમની રાહ જોવાના છે, ત્યારે આજના દિવસે વિસર્જન કરવા જઈ રહ્યા છે. અમારા સાથે તમામ અમારા જે પરિવારના લોકો છે આજના દિવસે જોડાયા છે, તો જે પણ લોકો આજના દિવસે અહીંયા આવ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે Media કર્મીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે આપને કહું કે Vadodara શહેરની અંદર ઠેર ઠેર જગ્યાએ Vadodara મહાનગરપાલિકાના માધ્યમથી જે સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે તે બદલ Vadodara corporation, municipal commissioner Shri, mayor Shri તેમજ ફાયર ઓફિસર્સ અને ફાયરની જે ટીમ છે, પોલીસ કર્મી છે, જે Vadodara શહેર પોલીસનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સુંદર વ્યવસ્થા કોઈને પણ અવગણતા ના પડે અને સુંદરતા રીતે પોતાના વિસર્ બાપાની જે આરાધના કરી છે, જે આસ્થાથી કરી છે, એ પોતાના બાપાને વિસર્જન થાય એ તમામનું જે વ્યવસ્થા કરી છે તે બદલ Vadodara કોર્પોરેશનનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે આજના દિવસે અમારા ઘરના જે ગણપતિ બાપા છે તેમનું પણ આજના દિવસે વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે આવેલા તમામ જે લોકો છે તેમનો પણ અમે આભાર માનીએ છીએ અને બાપાને સદાય અમે પ્રાર્થના કરતા રહીશું કે Vadodara પર આવેલી તમામ મુસીબતોને દૂર કરીને, કેમ કે પોતે વિઘ્ન હરતા છે, તમામ વિઘ્નોને હરીને Vadodara શહેરને ફરીથી એક વખત તેમના આશીર્વાદથી અહીંયા તમામ જે આગળના શુભ કાર્યો થાય, જે શ્રી ગણેશાય થાય, એવા જ આજના દિવસે વિસર્જન કરી Vadodara શહેર પર આવેલા તમામ દુઃખોને દૂર કરે બાપા એવી જ પ્રાર્થના કરું છું. જય ગણેશ.